નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો અત્યારે તો સવારનો પોર છે, હજી સુરત દાદા પણ ઉગવાના બાકી છે અને અત્યારે સમય થઈ ગયો છે સાડા છ વાગ્યા છે. અને આપણે હવે જો કે આખો દિવસ કાલ તો વરસાદ નહોતો આવ્યો અને આજે આપણે હવે કંઈક જે વરસાદ પછીની મરચી અને કપાસની ને બધી જે હવે સારવાર આપણે એકલો ફરીથી ઘૂંટવાનું ચાલુ કરી દેવાનું છે. જો કે આ અમારા વિસ્તારમાં તો અતિ બહુ વરસાદ નથી એટલે નુકસાની થોડીક ઓછી છે, પરંતુ અમુક વિસ્તારમાં સારી એવી નુકસાની છે અત્યારે. તો હવે ખેડૂત મિત્રોએ ફરી ખર્ચો કરવાનું અને ફરી એકડો ઘૂંટવાનું અત્યારે ચાલુ લગભગ તો કરી દીધું છે. તો અમે પણ આજે કંઈક પહેલાં તો મરચીમાં થોડીક સારવાર કરી લેવી છે. તો એના માટે અત્યારે જીવાતનું પ્રમાણ ખૂબ જ છે, તો એના માટે દવા લઈ આવ્યા છીએ. પછી આમાં ખાતર પણ આપવું છે, કપાસ માટે પણ ખાતર લઈ આવ્યા છીએ, એમાં પણ દવાનો છંટકાવ કરવો છે. તો ચાલો આમાં આજે મરચીમાં દવાનો છંટકાવ પણ કરવો છે અને એમાં ખાતર પણ દેવું છે. તો કયું કયું અમે ખાતર લઈ આવ્યા છીએ, કયું કયું આમાં સારવાર કરવી છે એ સંપૂર્ણ આજે વિડીયોમાં આપણે જણાવવાનું છે. તો આમ રોગની વાત કરવા જઈએ તો અત્યારે સારી એવી એમાં જીવાતો ઉડે છે, એમાં થ્રીપ્સ કથીનું પ્રમાણ છે અને સફેદ માખી પણ છે અને પાન અત્યારે હાવ કોકડા રેકા થઈ ગયા છે. આની જે વરસાદ પેલા ફૂલ અત્યારે ગરમી પડી છે, આપણે દવાનો છંટકાવ તો કર્યો હતો પણ એમાં જેવું જોઈએ એવું રિઝલ્ટ નહોતું મળ્યું. અને વરસાદ દરમિયાન તો આપણે કાંઈ આમાં જવાય એવું નહોતું, સારો એવો વરસાદ પડી ગયો હતો. તો અત્યારે આપણે દવાનો છંટકાવ અત્યારે સવાર સવારમાં કરી દઈએ તો તડકાનું સારું રહે. તો ચાલો અમે કઈ દવા લઈ આવ્યા છીએ, આમાં કયું ખાતર આપવું છે એ સંપૂર્ણ આજે વિડીયોમાં કહીએ. તો દર્શક મિત્રો, અમે કઈ દવા દવા લઈ આવ્યા છીએ તો ચાલો તમને બતાવી દઉં. તો દવા તો ઘણી પ્રકારની છે, આપણે કપાસ માટે છે. કપાસ માટે તો જે બધી જીવાત મરે એના માટે એક આ લેમડા સાયક્લોન ને પ્લસ બીજું ઝેર છે અને સાપ પાવડર છે.
આ સા પાવડર આ કપાસ માટે છે, પણ આ કપાસ માટે આપણે વાત નથી કરવાની. આજે પેલા વાત કરવી છે આપણે મરચી માટે. તો આ કપાસની દવા દવા કંઈક છે. અને આ આપણે દવા લેવા છીએ મરચી માટે. તો આ ત્રણ બોટલ છે. આ કઈ છે ચાલો તમને એના નામ પણ હું જણાવી દઉં છું. તો આપણે ત્રણેય દવાનું નામ છે સુઝર સિટારા વિટારા. તો આમાં તમામ પ્રકારનું જે બધું આવે છે એ મરી જાય છે. આ છે સુઝર, જેમાં તમામ પ્રકારની ઈયળો મરી જાય છે. પછી આ છે વિટારા, સુઝર સિટારા, આ છે વિટારા, સુટારા છે. તો આમાં તમામ પ્રકારની જે સુસિયા જીવાત છે એ આમાં મરી જાય છે. આમાં જો સફેદ માખી પણ મરે છે, બીજી થ્રીસ પણ મરે છે, કથીરી પણ મરે છે. આમાં તમામ પ્રકારનું જે સુસિયા જીવાત છે એ આમાં મરી જાય છે. અને આ છે વિટારા, તો આ સારી એવી ફૂગનાશક આવે છે. આમાં તમામ પ્રકારની ફૂગમાં આ સારું એવું કામ કરે છે. તો આપણે આ ત્રણેય દવા જ મરચીમાં છંટકાવ કરવાનો છે. સુજર, સિટારા, વિટારા ત્રણેયનું કોમ્બિનેશન આવે જ છે. ત્રણેય દવા જે આપણે લેવા જઈએ એમાં મિક્સમાં જ આવે છે. તો ચાલો આ આપણે તો કંઈક દવાનું આપણે તમને કહ્યું. અને હવે એમાં ખાતર કયું આપવું છે તો એના માટે જો વાત કરીએ તો આપણે ખાતર પણ સારું એવું લઈ આવ્યા છીએ. આ છે, ચાલો તમને હું આમ ઊભી કરીને જ બતાવી દઉં. તો આ છે આપણે મરચીમાં ખાતર આજે આપવાનું છે. આ છે મેગ્નેશિયમ સલ્ફેટ. તો આના વિશે જો આપણે વાત કરવા રહીએ તો આના માટે જે આપણે જે છોડ છે એ લીલો આમાં થઈ જાય છે અને જે આપણે જે ફ્લાવરિંગ લાગેલું છે એની સાઈઝમાં વધારો કરે છે અને આમાં સલ્ફર આવવાના કારણે નવું ફ્લાવરિંગ પણ લાગે છે અને છોડ આમ તાકાતમાં આમ લીલો વધારે રહે છે અને સારું એવું ફ્લાવરિંગ આમાં લાગે છે. અને આપણે જે બીજા અન્ય કોઈ પણ ખાતર આપેલા હોય તો એ જલ્દીથી આમાં કામ કરે છે. જેમ કે આપણે આ એમોનિયા પીડ્યું છે, આપણે જે પેલા આની પેલા એમોનિયા આપ્યું હતું, તો જે એમોનિયામાં પણ સલ્ફર વધારે આવે છે અને આમાં મેગ્નેશિયમ સલ્ફર છે. તો આને આપણે ખાતર આપવાથી સારું એવું આમાં આપણે છોડ એમાં તંદુરસ્ત રહે છે અને સારું એવો સારું એવું એમાં ફ્લાવરિંગ લાગે છે. તો આપણે આ કંઈક દવા અને ખાતર આજે આપણે મરચીમાં કામકાજ ચાલુ કરવાનું છે. અને ઓલી બાજુ પડ્યું છે આપણા કપાસનું ખાતર, ચાલો એ પણ તમને બતાવી દઉં.
તો આ બાજુ પડ્યું છે આપણું કંઈક કપાસનું ખાતર. આ છે પોટાશ અને આ છે એમોનિયા. તો આ પ્રમાણે કંઈક આપણે કપાસનું ખાતર પણ લઈ લીધેલું છે અને આમાં આપણે હજી બે થેલી યુરિયા લેવાનું છે. તો આ રીતનું કંઈક આપણું કપાસનું ખાતર છે. અને અત્યારે તો હાલ તો આપણે મરચીમાં સારવાર ચાલુ કરી દીધી છે. તો પહેલા સૌથી પહેલા આપણે આજે દવા છાંટવી છે અને ત્યાર પછી આપણે ડ્રીપ દ્વારા ખાતર દેવાનું છે. તો દર્શક મિત્રો, ફાઇનલી આપણે હવે દવા છાંટવાનું ચાલુ કરવું છે અને હજી તો સૂરજ દાદા તો નથી ઉગ્યા ને સમય થઈ ગયો છે, આપણે સાત વાગી ગયા છે. આપણે અત્યારથી ચાલુ કરશું તો જ તે વહેલા તડકો થાય ત્યાં સંટાઈ રહે. હજી તો જો કે વાદળછાયું વાતાવરણ છે, બહુ કઈ તડકો નથી. અને જે આપણે આ સુજર સિટારા વિટારા છે, ત્રણેય વસ્તુનો આપણે આમાં સૌથી પહેલા આપણે ડોઝ બનાવી લેવાનો છે. આપણે એના માટે પ્લાસ્ટિકનું એક તગારું લઈ લીધું છે અને સારો એવો એમાં ડોઝ બનાવવો છે. આપણે જો કે આપણે મરચીની છવ્વીસ સાયરું છે અને આપણે પાંચ વીઘાની મરચી છે, તો આજે આપણે કંઈક ઘાટી એવી પંપ વધારે છાંટવા છે તો એમાં. અને જો આપણે પહેલા છાંટતા એમાં આપણે તેર પંપ છાંટતા, ઉથલે પંપ કરી દેતા. અને આ વખતે આપણે વીસ પંપ, પંપમાં થોડોક વધારો કરી દેવો છે, કારણ કે જીવાતનું પ્રમાણ વધારે છે. એટલે આપણે છવ્વીસ આયર છે તો આમાં છવ્વીસ પંપ આ વખતે છાંટવા છે. અને જે આપણે એક આયર છે, આપણે ઓલા શેઢેલી પંપ ખાલી થઈ જાય એ રીતનું ઘાટી છાંટવી છે. અને પહેલાં તો આપણે ઉથલ વળી જતા, પરંતુ આ વખતે ઘાટી છાંટવી છે. તો આપણે બંને શેઢે કુંડી પણ છે અને બંને શેઢે આમાં ડોઝ બનાવવાના છે. તો આમાંથી અત્યારે પહેલાં આપણે અડધો જે અડધી દવા છે એનો ડોઝ અહીંયા બનાવી લઈશું તેર પંપનો, અને જે તેર પંપનો ડોઝ આપણે ઓલા શેઢે બનાવશું. તો આપણે બે શેઢેથી આ વખતે પંપ ભરવાના છે અને સારો એવો ઘાટો ફુવારો એમાં મારવાનો છે. તો આ રીતે કંઈક આપણું જે મરચીનું જીવા છે અત્યારે હેટેક ફૂલ જોરથી છે, કુકડ પણ ખૂબ જોરદાર છે મરચીમાં. તો દર્શક મિત્રો, આપણો ડોઝ તો હવે બની ગયો છે ને આપણે હવે આવી ગયા છે મરચીમાં. આપણી જે એક હાર છે, આપણો શેઢો થોડોક દૂર છે, તો આમાં જે એક પંપ એક હાર આપણે છાંટવાની છે. અને હાલ અત્યારે કુકડ ખૂબ જ પ્રમાણમાં છે. આપણે જો ઘાટી કરીને છાંટ્યું તો જ આમાં કુકડ જાય એવું છે. તો આપણે બંને શેઢે ડોઝ આ અહીંયા તો બની ગયો છે અને આપણે હવે ચાલુ કરવું છે આમાં દવા છાંટવાનું. અને આપણો શેઢો આમ ઓલી બાજુ છે અને આપણી છવ્વી હેર છે, આપણી આ પાંચ વીઘાની મરચી છે. તો આ પ્રમાણે કંઈક આપણે દવા છાંટી દઈશું. ને દવા છાંટ્યા પછી અત્યારે તો લાઇટ છે પણ સિંગલ ફેસ છે, આપણે દવા છાંટી લઈશું એટલે લાઇટ પણ લગભગ થ્રી ફેસ આવી જાય. એટલે આપણે જે મેગ્નેશિયમ સલ્ફેટ એ આમાં આપી દેવું છે. મેગ્નેશિયમ સલ્ફેટમાં ઘણા ફાયદા થાય છે, જે આપણે જે આ છોડ છે એ તંદુરસ્ત રહે છે અને એમાં જે આવા અમુક છોડ જે આવા પીળા થઈ ગયા હોય છે, આવા થોડાક પીળા થઈ ગયા એ સારા એવા લીલવણી છોડ રહે છે. એના માટે આપણે મેગ્નેશિયમ સલ્ફેટ એ પણ આપી દઈશું. અને એના આપવાથી તો ફાયદા તો ઘણા થાય છે. જે આપણે જે આ મરચાંની સાઈઝ છે આ બધી, એમાં સાઈઝ વધારો થાય છે એમાં, અને નવું ફ્લાવરિંગ પણ લાગે છે. તો આ રીતનું આપણે મરચીમાં વરસાદ પછી કાશ કરવાની ચાલુ કરી દીધી છે. તો આ રીતનું અમે આજે કામકાજ કરવાના છીએ. અને તમારા વિસ્તારમાં અત્યારે કેવાક વરસાદ પડ્યા અને કેવું નુકસાની છે? જોકે હાલ તો અત્યારે ફાલ ફૂલ તો બહુ ખરતો નહીં હોય, પરંતુ જ્યારે સારો એવો તડકો પડશે તો પછી ખરશે. તો એના માટે અગાઉ જ આપણે પાર્લર પાણી પણ આમાં આપી આપી દેવા જોઈએ, જેથી કરીને ફ્લાવરિંગ ઓછું ખરે. અને એમાં હવે આપણી જે કામકાજની કાર્ય જે કરવાનું છે આપણે હવે ચાલુ કરી દેવું જોઈએ. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. અમે જે મરચીનું આજે કાર્ય કરવાના છીએ એ તમને વીડિયો દ્વારા જણાવ્યું છે. આપણે આમાં દવા છાંટવી છે, સિટારા વિટારા અને મેગ્નેશિયમ ખાતર દેવાનું છે. તો બસ આ વિડીયોમાં આટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.